આ રસ્તો બનેલો છે અમારે ઊંચા બેડા ગ્રામ પંચાયતના ઉદયસિંહ સરપંચનું કામ. જોઈ લો, હજી પહેલો જ વરસાદ આવ્યો છે. પહેલા વરસાદમાં આવી હાલત છે. હવે બીજા વરસાદમાં તો આ વ્યૂ જવાનું છે સીધું ડેમમાં, આ રહેવાનું નથી. ઊંચા બેડા ગ્રામ પંચાયતના સરપંચોનું આવી મહેરબાની છે. ખબર છે કે અહીંયા કોતેડું છે તો અહીંયા કેવો બંદોબસ્ત કરવો જોઈએ. આવી રીતના પૈસા બગાડે છે. આ વિકાસના કામ. અહીંયા કમસે કમ આ રસ્તો ઉપયોગ થાય તો 25થી 30થી 40 ઘરોને ઉપયોગ થાય એવું છે, પણ આ બે બાજુ ધોવાઈ ગયું. જુઓ, આ પહેલાં જ વરસાદમાં જુઓ આ તૂટી ગયું. જો આનો વાંધો ઉપાડ્યો તો પહેલાં, તોય સરપંચો કોઈને માનતા નથી. પબ્લિકે કેવા જાય તો પબ્લિકની સામે ધમકાવી નાખે છે પબ્લિકને. આ અમારા સરપંચોની મહેરબાની છે ભાઈ. જોવો મિત્રો, કેવા બેવકૂફ બનાવે પબ્લિકને સરપંચ. જો આ નાળું તૂટી જશે તો 35 35 ઘરોને નુકસાની, આવવા જવાની નુકસાની થવાની છે. આજ નોર્મલ વરસાદ થયો છે અને હજી ભારે વરસાદ થશે તો શું હાલત થશે આની? માલ ખાલી નાખેલો છે, 1 ઇંચથી 1.5 ઇંચ માલ નાખેલો છે, તો આની મર્યાદા કેટલી હશે સરકારી? જો આખો રસ્તાની માં ફળાઈ ગઈ છે, કચ્છું છે નહીં, નકરી માટી, મેન્ટલ નથી દેખાતા. જો જો આમાં મેન્ટલ નાખેલાય નથી. જો ના માટી ઉપર રસ્તો બનાવેલો છે. કોને કેવા જવું ભાઈ, કોણ સાંભળે આપણી નાના માણસની વાત? જો આ તૂટી તૂટીને પૂરું થઈ ગયું. જો આ એ તૂટી ગયો. જો.